સુરતના ઉમરપાડા તાલુકામાં અખાદ્ય ગોળનો વેપલો કરનારા સામે તંત્ર લાચાર. ત્યારે ઉમરપાડાના કેવડી ગામ ખાતે ખુલ્લેઆમ દેશી દારૂ બનાવવા માટે વપરાતો અખાદ્ય ગોળ, નવસાર, મહુડાના ફૂલનું વેચાણ કરતા હોવા છતાં જવાબદાર તંત્ર સબ સલામતના ફણગા ફૂંકી રહ્યા હોવાનું લોકચર્ચા. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની વાતો વચ્ચે ઉમરપાડા કેવડી ગામે ખુલ્લેઆમ દેશી દારૂ બનાવવા માટે વપરાતો અખાદ્ય ગોળ, નવસાર, મહુડાના ફૂલનું વેચાણ પૂરજોશમાં ચાલી રહ્યો છે. ત્યારે જવાબદાર તંત્ર અખાદ્ય ગોળનો વેપલો કરનારા પર કાર્યવાહી કરવાને બદલે કુંભકર્ણની નિંદ્રામાં સૂતા નજરે પડી રહ્યા હોવાની ચર્ચાએ લોકોમાં જોર પકડ્યો છે. વાત કરવામાં આવે કેવડી ગામની તો કેવડી ગામે દિવાળીના અગાઉ નાગણેશી કિરાણા સ્ટોરમાં ઉમરપાડા પુરવઠા મામલતદાર દ્વારા તપાસ હાથ ધરતા અખાદ્ય ગોળનો જથ્થો મળી આવ્યો હતો. તેથી એ સાબિત થાય છે કે કેવડી ગામ ખાતે દુકાનની આડમાં અખાદ્ય ગોળનો વેપલો પૂરજોશમાં ચાલી રહ્યો છે. તેમ છતાં સ્થાનિક પોલીસ તંત્ર અખાદ્ય ગોળ વેચાણ કરનારા લોકો સામે લાલ આંખ કેમ કરતી નથી તે મોટો સવાલ ઊભો થાય છે. જેથી આવા લોકો સામે પોલીસ તંત્ર કાયદેસરની કાર્યવાહી કરી કડક પગલાં ભરે તેવી લોક માંગ ઉઠવા પામી છે. જાણવા મળી રહ્યું છે કે આ કેવડી ગામ ખાતે ગેરકાયદેસર અખાદ્ય ગોળ, નવસાર, મહુડાના ફૂલ અને ફટાકડીનું વેચાણ કરનારા લોકોની ખોટ નથી. ત્યારે શું આ બાબતે કેવડી ગામના બીટ જમાદાર તરીકે ફરજ બજાવતો પોલીસકર્મી કે પછી પુરવઠા મામલતદાર અજાણ છે કે પછી તેમના પર કાર્યવાહી કરવામાં હાથ ધ્રુજી રહ્યા છે તે મોટો પ્રશ્ન ઊભો થાય છે. સાથે જ એવું પણ લોકમુખે ચર્ચા રહ્યું છે કે આ નાગણેશી કિરાણા સ્ટોરના સંચાલક પોતે દુકાનમાં આવતા જતા ગ્રાહકોને બડાઈ મારી રહ્યો છે કે તેની ઓળખાણ ધારાસભ્યથી લઈને મંત્રી સુધી છે અને સ્થાનિક પોલીસ તંત્રથી લઈને ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સાથે તેઓ ઓળખાણ ધરાવે છે, તેથી તેનો વાળ પણ વાંકો કરવાની તાકાત કોઈ ધરાવી શકતું નથી અને જો કોઈ અધિકારી તેના ઉપર કાર્યવાહી કરે તો ચૂટકીમાં તેની બદલી કરાવી શકવાની તાકાત પણ તે ધરાવે છે અને ત્યાં સુધી તેની પહોંચ પણ છે તેવી લોકોમાં ચર્ચા વહેતી થઈ છે. ત્યારે આ બાબતે સત્ય શું છે તે તો ભગવાન જાણે, પરંતુ ખુલ્લેઆમ અખાદ્ય ગોળનો ધંધો બેરોકટોક ચલાવતો જોવા મળતા ઉપરોક્ત લોકોમાં ચાલતી ચર્ચા સાચી પણ હોઈ શકે તેમાં કોઈ શંકાનું સ્થાન નથી. જ્યારે બીજી તરફ સવાલ એ ઊભો થાય છે કે નાગણેશી કિરાણા સ્ટોરના સંચાલકને અખાદ્ય ગોળનો ધંધો કરવા માટે ઉમરપાડા પોલીસ સ્ટેશનના વહીવટદાર મંજૂરી આપે છે કે પછી પુરવઠા મામલતદાર પરમિશન આપી રહ્યો છે. જો કે આ બાબતની હકીકત જોતા એવું લાગે છે કે અખાદ્ય ગોળનો વેપલો કરનારા કાયદાને ગોળીને પી રહ્યા છે, જેથી ઉચ્ચ કક્ષાના જવાબદાર અધિકારીઓ દ્વારા ઉમરપાડા કેવડી ગામ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report, S G T V live news, Surat, હર હંમેશ સત્યની સાથે.